કોઈ મિત્રને ન્યૂ મોડેલ પ્લેટિના બાઇક સાવ ઓછી કિંમતમાં લેવી હોય તો શરદભાઈને વેચવાની છે. આ કિંમતમાં ક્યાંય પણ તમને ગાડી મળશે નહીં. વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જોઈ શકો છો બજાજ પ્લેટિના ગાડી છે અને ગુડ કન્ડિશનમાં આખી ગાડી, વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલી અને સ્લેપ સ્ટાર્ટ આ ગાડી છે. બે હજાર અને સત્તરના મોડેલની ન્યૂ મોડેલ ગાડી, કોઈ પણ પ્રકારનો ગાડીની અંદર ફોલ્ટ નથી, આખી કંપની ગુડ કન્ડિશનમાં ગાડી અને માઇલેજની પણ ટોટલ જવાબદારી. ટાયર પણ સારા, તમે ક્લિયર કટ બાઇક જોઈ રહ્યા છો, એકદમ સારી, અત્યારે સારા કન્ડિશનમાં બાઇક છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકશો. પેલા બાઇકના માલિક શરદભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ માહિતી મળી જ જશે. તો વિડીયો પૂરો જોવાનો છે. બાઇક રૂબરૂ લેવા અથવા જોવા જાઓ તો શરદભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, બાઇક વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટાયર પણ એકદમ સારા છે અને એન્જિનમાં ક્યાંય પણ સડો પણ નથી અને વન ઓનર સ્લેપ સ્ટાર્ટ સાવ ઓછી ચલાવેલી બાઇક છે. શરદભાઈએ બાઇકની અંદાજિત કિંમત બત્રીસ હજાર અને પાંચસો રૂપિયા એટલે કે સાડા બત્રીસ હજાર રાખેલી છે. બે હજાર સત્તરની વન ઓનર બાઇક, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે. આ કિંમત અંદાજિત છે. તમારે બાઇક લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બાઇક તમને જિલ્લો અમરેલી અને તમને ગામ દામનગર ગામે જોવા મળશે. શરદભાઈની બાઇક લેવી હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. શરદભાઈ નામ ત્રેસઠ પાંચ સુડતાલીસ વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.